ફિલ્મ રઝાકરના ટ્રેલર લોન્ચ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ભારતીય જનતા પાર્ટીના સભ્ય ગુદુર નારાયણ રેડ્ડીએ કાર્યક્રમ માટે કંગના રાનાવતને આમંત્રણ આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કંગના રનૌત જય શ્રી રામના નારા લગાવતી જોવા મળી હતી. તેમણે ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાની અને નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની તુલના ભગવાન શિવ સાથે કરી હતી. કંગનાએ ટુકડે ગેંગ વિશે પણ વાત કરી તો ગુદુર નારાયણ રેડ્ડીએ આ ફિલ્મમાં પોતાનું સર્વસ્વ મૂકી દીધું છે. તેઓ કહે છે કે આ ફિલ્મ તેમના દિલની ખૂબ જ નજીક છે. તેઓ ઈચ્છે છે કે આજની યુવા પેઢી આ ફિલ્મ દ્વારા આપણા દેશના ઇતિહાસ વિશે જાણે. ફિલ્મની વાર્તા વર્ષ 1948ના હૈદરાબાદ લિબરેશન મુવમેન્ટની આસપાસ ફરતી જોવા મળશે. તો ફિલ્મમાં ગુંડારામપલ્લી, પારકાલા, બૈરાનાપલ્લી ગામોમાં થયેલા અત્યાચારો બતાવવામાં આવશે. તો ફિલ્મ રઝાકર હૈદરાબાદના સાતમા નિઝામ મીર ઉસ્માન અલી ખાનના શાસન દરમિયાન હિન્દુઓના સાયલન્ટ નરસંહાર વિશે હશે. આ ફિલ્મમાં કાસિમ રઝવીના નેતૃત્વમાં રઝાકારોના અત્યાચારો સામે આવશે. તો યતા સત્યનારાયણ આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક છે. મહેશ અચંતા, રાજ અર્જુન અને અનસુયા ભારદ્વાજ જેવા કલાકારો ફિલ્મમાં મહત્વની ભૂમિકામાં જોવા મળશે. ગત વખતે જ્યારે રઝાકર રિલીઝ થવાની હતી ત્યારે બીઆરએસે ફિલ્મની રિલીઝ અટકાવી દીધી હતી. આખરે આ ફિલ્મ 2024ની લોકસભા ચૂંટણી પહેલા બોક્સ ઓફિસ પર રિલીઝ થવા માટે તૈયાર છે. જો કે રિપોર્ટ્સનું માનીએ તો સેન્સર બોર્ડે ગોરને પણ કારણે રિલીઝ પહેલા આ ફિલ્મમાં અનેક કટ કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.